નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 1 ઓગસ્ટ 2024. આજના મહત્વના હવામાન સમાચારની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, ખેડા, મહીસાગર, દાહોદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, આણંદ, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. તો જોઈએ 2 ઓગસ્ટના રોજ હવામાન વિભાગના આગાહી પ્રમાણે 2 દિવસ વરસાદી માહોલ હળવો રહ્યા બાદ 2જી ઓગસ્ટથી રાજ્યના દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું જોર વધશે, જેમાં દક્ષિણ ગુજરાતના ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લાઓમાં ભારે વરસાદ આગાહીને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત મોટાભાગના જિલ્લાઓમાં હવામાન વિભાગનું વોર્નિંગ જાહેર કરવામાં વરસાદનું પ્રમાણ નહીવત જોવા મળી રહ્યું છે. તો જોઈએ 3જી ઓગસ્ટના રોજ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદને પગલે ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો જોઈએ 3જી ઓગસ્ટના રોજ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદને પગલે ઓરેન્જ એલર્ટ, યલો એલર્ટ અને જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સૌરાષ્ટ્રના ભાવનગર અને દક્ષિણ ગુજરાતના તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે અમરેલી, ગીર સોમનાથ, ભરૂચ, નર્મદા, સુરત જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સિવાય કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, સુરેન્દ્રનગર, બોટાદ, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર જિલ્લાઓમાં નો વોર્નિંગ આપવામાં આવેલી છે. તો બસ આજની ત્યાં આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો khedut khabar YouTube ચેનલમાં.